લોહાણા પરિષદ દ્વારા મુંબઈ ખાતે રઘુવંશી ઝોન એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં ભાવનગર, અમરેલી, બોટાદનો પણ સમાવેશ થયો છે. લોહાણા પરિષદ દ્વારા 15 જેટલા ઝોનમાંથી રઘુવંશી ઝોન એવોર્ડ 2024 એનાયત કરાયો હતો, જેમાં ઝોન 4માં ભાવનગર, અમરેલી, બોટાદની પસંદગી થવા પામી હતી. જો કે લોહાણા પરિષદ દ્વારા શિક્ષણ ક્ષેત્રે 5 લાખ જેવી સ્કોલરશીપ પણ આપવામાં આવે છે, ત્યારે જરૂરિયાતમંદ પરિવારોને અનાજ કીટનું વિતરણ પણ કરવામાં આવે છે. આમ વિવિધ પ્રવૃત્તિઓ લોહાણા પરિષદ દ્વારા કરવામાં આવતી હોય છે.
With our president, Shri Satish Bhai Vitlani. And the best award goes to Saurashtra 4. Round of applause for them. And I would request the AV team to
ઉપર આવો જરા. હું કહું તમને, આ ઝોને એની અંદર જે છે ડિટેલની અંદર કામ કર્યું છે. એની અંદર ગમે ત્યારે મહાપરિષદની કોઈ બી એક્ટિવિટીઝ, કોઈ નવી લોન્ચ હોય, એને એટલું સિરિયસલી લીધું છે. I am very proud of you, Sumitbhai, and your team એની અંદર. અને એનામાં એક પ્લસ પોઈન્ટ એ છે એની અંદર કે જ્યારે જ્યારે પણ you are here because તમે લોકો સુધી પહોંચવાનો ખૂબ મોટો પ્રયત્ન કરો છો. ગામે ગામ જઈ અને તમારા કોઈ બી પ્રયત્નની અંદર જે છે તમે પાછા નથી પડતા. વી મહાપરિષદ, ખીમજી ભગવાન ચેરિટી ટ્રસ્ટ બધા તન મન ને ધનથી તમારી સાથે છે. એ તમે
એક ઇન્ટરનેશનલ અવોર્ડ ફંક્શન છે, તો મેં કીધેલું કે એક અવોર્ડની કમિટી છે જે પૂરા વિશ્વથી લોકો એમાં જોડાયેલા છે. તો I would request the award core committee, before we announce the next award, the last award for the day, હું રિક્વેસ્ટ કરીશ એ અવોર્ડની core committee, if they can join with us on stage, જે પણ અહીંયા પોસિબલ છે. The award committee consist of Dhirubhai Mirani. જોરદાર તાલિયા પ્લીઝ.
એવી વગાડી નાખીએ, બાકી રહી ગયા ને ભાઈ. ના, એ વગાડી ને બે છે ને આની બાકી. દિનેશ તું બોલાવી ને યુકેની અંદર ત્યાંને બોલાવી લે, ફરીવાર બોલાવી લે, હું કહું તને એમ કર. અને કેન્યાની અંદર આપણે આને બોલાવી લે આપણા.
The AV team.